નમસ્કાર. આજે આપણે વાત કરવી છે માતા પિતા અને બાળકની કેળવણી વિશે. સમાજની અંદર ધીરે ધીરે જોઈ રહ્યા છે કે બાળકોની જીદ દિન પ્રતિદિન વધતી જાય છે અને માતા પિતા પાંગડા બની રહ્યા છે. બાળકોના પ્રેમમાં એટલા આંધળા બની રહ્યા છે કે બાળકની સારી કે ખોટી તમામ પ્રકારની જીદ માતા પિતા પૂરી કરવા માટે તૈયાર થઈ જાય છે. એના પરિણામે બાળકો દિવસે દિવસે એટલી બધી ખોટી જીદ કરી રહ્યા છે અને માતા પિતા એને પૂરી પણ કરી રહ્યા છે. જો આ જ રીતે ચાલતું રહેશે તો આવનારા સમયની અંદર બાળક જ્યારે મોટું થશે ત્યારે જે ખરાબ બાબતો હતી અને માતા પિતા એની જીદને સંતોષી હતી એ બાબતો કરવા માટે ટેવાઈ ગયેલો હોવાના પરિણામે આવનારા સમયમાં ખરાબ કૃત્યો કરશે તો પણ બાળકને ખરાબ નહીં લાગે. તમામ બાળકોએ પોતાના માતા પિતાને ઇજ્જત આપવી જોઈએ. માતા પિતાએ પોતાના બાળક માટે સારું શું છે એનો વિચાર કરવાનો છે, બાળકોને સારું શું લાગે છે એનો નહીં. બાળકને ખોટું લાગી જશે, બાળકની આ જીદ નહીં પૂરી કરીએ તો બાળક કંઈક ખોટું કરી બેસશે. કેવી રીતે ખોટું કરી બેસશે? આપણે નાનપણથી જ બાળકોને એવી રીતે કેળવવા છે કે જેથી બાળકો જીવનમાં ક્યારેય પણ કોઈ ખોટું પગલું ભરે જ નહીં. તમામ માતા પિતાને વિનંતી છે કે બાળકોની કેળવણીમાં એમની ખોટી જીદો પૂરી ન કરીએ. અને તમામ બાળકોને પણ મારે કહેવું છે કે આપણે આપણા માતા પિતા જે તમને રાત દિવસ તમારી ઈચ્છાઓને પૂરી કરવા માટે મહેનત કરી રહ્યા છે, પરંતુ બાળકને એ માતા પિતાની મહેનત દેખાતી નથી. દીકરાઓ, ક્યારેક તો તમારા પિતા વિશે વિચાર કરો કે સવારથી શરૂ કરીને રાત સુધી તમારી તમામ ઈચ્છાઓ પૂરી કરવા માટે એ કેટલી બધી મહેનત કરી રહ્યા છે. તમારી માતા સવારે વહેલા ઉઠીને તમને વહેલા જગાડવા માટે તમારા સ્કૂલની અંદર ટિફિન, બેગ, પાણીની બોટલ આ બધી તૈયાર કરવા માટે કેટલી પોતે વહેલી ઉઠે છે. તમારા સપનાઓને પૂર્ણ કરવા એ જ એમનું જ્યારે મહાન અને મોટામાં મોટું સપનું હોય છે અને એના માટે સર્વસ્વ પોતાનું અર્પિત કરી રહ્યા છે. વર્ષની અંદર પોતાની માટે બે જોડ કપડાં નથી લાવતા, પરંતુ તમારી વર્ષ દરમિયાન મૂકેલી બસો જેટલી જીદો હંમેશા એ પૂરી કરવા માટે તત્પર અને તૈયાર રહેતા હોય છે. આવી પરિસ્થિતિમાં જ્યારે માતા પિતા આપણને આટલો બધો અનહદ પ્રેમ કરતા હોય ત્યારે એમના વિશે પણ બાળકો આપણે વિચારવું પડે. મારા માતા પિતા મારા માટે કેટલું કરી રહ્યા છે એનો પણ આપણે વિચાર કરવો પડશે. માતા પિતાની ઇજ્જત કરવી પડશે, આદર કરવો પડશે. આ આપણને કોણ શીખવશે બેટા? એ આપણે જ સ્વીકારવાનું છે કે મારા માતા પિતા જો મને અનહદ પ્રેમ કરી રહ્યા છે તો મારા ઉપર જે વિશ્વાસ મૂકી રહ્યા છે તો એ વિશ્વાસને હું અંધવિશ્વાસમાં નહીં ફેરવું. તમામ માતા પિતાને પણ નમ્ર વિનંતી છે કે બાળકને જીવનમાં ક્યારેક ક્યારેક ના પાડવાની પણ આદત પાડવી પડશે. કારણ કે જો આજે ના નહીં પાડીએ તો જીવનના દરેકે દરેક ક્ષેત્રમાં જ્યારે જ્યારે એને હંમેશા હા જ સાંભળવાની આદત પડી હશે ત્યારે પોતાના લગ્ન જીવનમાં પણ જ્યારે પત્ની ના પાડે છે કોઈ બાબત માટે, ત્યારે દીકરી હોય તો દીકરીનો પતિ કંઈક કરવા માટે ના પાડે છે ત્યારે એમના વચ્ચે સંબંધો બગડે છે અને એટલે જ સમાજની અંદર ક્યાંક છૂટાછેડાનું પ્રમાણ પણ વધી રહ્યું છે.
આ બાબતો બહુ નાની છે, પરંતુ બાળકો આ બાબતોને આપણે આપણી સમજમાં લાવીએ અને એક ખૂબ સારા સંસ્કારી દીકરા તરીકે માતા પિતાની ઇજ્જત કરી અને એમના સપનાઓને સાકાર કરવા માટે મદદરૂપ થઈએ, એવી જ તમને પણ વિનંતી છે. બસ આજ ઇતના હી. ધન્યવાદ.